મિનિટ. આ જો ડોરવે કેટલું મસ્ત લાગે છે, તોરણની જેવી બનાવી. આખી સીરિંગ હતી પણ અડધે પછી અડધે બંધ થઈ ગઈ.
તો ભાઈ, એપલ બહુ મસ્ત ફ્રેશ આવી ગયા છે. એપલ ગાલા બ્રિટિશ છે કે શું છે? રોયલ છે.
રોયલ ગાલા.
રોયલ ગાલા. તો આપણે બે પેકેટ લઈ લીધે રોયલ ગાલાના.
રોયલ ગાલા લેવાનું.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો કેમ છો બધા? તો જો બસ ઉઠી, નાહી ધોઈ અને ફ્રેશ થયા અને અહીંયા કિચન ક્લીન કરવાનું ચાલુ કરી દીધું. પહેલાં ક્લીન કરીએ, પછી આપણે રસોઈ બનાવવાનું ચાલુ કરીએ, કેમ કે કિચન ગંદુ હોય તો આપણે એને ક્લીન કરવાનું એટલું બધું સારું ના લાગે. તો હમણાં આ કંઈક નવી દવા દેખાઈ ફેરીની, તો કિચન ક્લીન કરવા માટે લઈ આવ્યા. તો આ સ્પ્રે કરવાનું છે, તો મેં સ્પ્રે નથી કરતી, અમે ખાલી આમાં બ્રશમાં સ્પ્રે કરી દઉં, એટલે હું કે બધામાં આવી રીતે આપણે ક્લીન કરી દઈએ. મને મેં ફર્સ્ટ ટાઈમ લાવી આ દવા, પણ બહુ સારી છે ક્લિનિંગમાં, જલ્દી ક્લીન થઈ જાય છે. હજુ મેં કંઈ ક્લીન કર્યું જ નહોતું, બસ ખાલી આમાં થોડું બે વાર સ્પ્રે મારી અને આવી રીતે ક્લીન. પણ આ સ્ટીલ, સ્પેશિયલ સ્ટીલની વસ્તુ મેં બતાવી છે, જે આપણે ફેરીને ઘણા બધા યુઝ બી કરતા હશે, નો ડાઉટ, મને નથી ખબર, કેમ કે એડવર્ટાઇઝમાં પણ આવે છે. તો મને લાગ્યું કે ચાલ મેં બી લઈ લઉં ને થોડી મોંઘી પણ હોય છે, આઝડામાંથી લાવ્યા છે, પણ 2 પાઉન્ડ જાય, પણ આપણે ક્લિનિંગ ફાસ્ટ થાય અને મસ્ત આવી રીતે એકદમ સ્ટીલ શાઇનિંગવાળું ક્લીન થઈ જાય છે. જે બધું ઓઇલી વાળું હોય તે બધું ડાઘ હોય, હળદરના કે તેવા પીળા ડાઘ પડી જાય છે, તો ક્લીન થઈ જાય. તો આ મેં બીજી વખત ક્લીન કર્યું, એટલા માટે મેં તમને પણ લાવો કે યુટ્યુબ ફેમિલીને પણ બતાવે કે યુઝ કરતા હોય તો સારું, અને જેને ગમે તો બીજા બી લઈ આવજો, કે ક્લિનિંગનું કામ થોડું ઇઝી થઈ જાય. નકર ગેસ પણ ઘણી ફેરા બહુ ઘસવાનું પડે છે અને ક્લિનિંગ હાર્ડ પડે.
ગાર્ડનમાં આવ્યો ને જો મસ્ત કલર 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 બધી રેનબો કલરની લાઇટો છે, એ રીતે કલર બદલે.
ને મસ્તીની લાઇટો છે બધી, બહુ સારી છે લાઇટો. ગાર્ડનમાં બધું ગમે આવું બધી લગાડવાનું, પણ હમણાં ઠંડુ આવશે એટલે બધી પાછી લઈ લેવી પડશે ઘરમાં અંદર. આ છે ને, આ રહેશે પરમેનન્ટ. આ જો ડોરવે કેટલું મસ્ત લાગે છે, તોરણની જેવી બનાવી. આખી સીરિંગ હતી પણ અડધે પછી અડધે બંધ થઈ ગઈ. તો જોશો પાછી સમર આવે ને ત્યારે બધું રેડી કરીને મૂકી દેશું તો મસ્ત લાગે. ને અહીંયા પણ છે ને એક દેખાય ને લાઇટ, એમાં અંદર આખામાં લાઇટ હતી, પણ ટમેટી ને બધું ઝાડવા છે ને તે બધી એની દબા કવર કરી લીધું છે, તો બધું અંદર રહી ગયું ને બીજી એક પણ દેખાતી નથી, બધી અંદર વહી ગઈ. અને એક લાઇટ તો અહીંયા પણ છે મસ્ત નાની, ને આ એક સેમ લાઈક ટ્યુબ લાઇટ હોય ને એટલું પ્રકાશ આપે છે આને. આ બધી સોલર જ લાઇટ છે, બધી સોલરની લાઇટો છે. ને આ છે આપણું શોખ કે જેમાં લાઇટ જ નથી, કેમ કે લાઇટ મૂકીએ ને તો બધી બિલાડી ને બધી એવું બધું આવે ઘડીએ ઘડીએ, તો લાઇટો ચાલુ થઈ જતી હતી, પછી કાઢી નાખી. અને અહીંયાથી આપણું આ ગાર્ડન રાતે આવી રીતના કંઈક અંધારું રહે ગાર્ડનમાં, પણ જેવું આપણે આવીએ ને તો આટલું ખબર ન પડે કે અંધારું છે એમ. તો તમે હમણાં કેમેરામાં જોતા હોય કે કેટલું લાઇટ બ્રાઇટ દેખાય ને, એવી રીતના આપણે જેવા જાય ને તો સારું જ દેખાતું હોય છે ગાર્ડન ને મસ્ત હોય. પૂનમનો અંજવાળું પડે ને ત્યારે ગાર્ડનમાં આવવાની બહુ મજા આવે, એટલું મસ્ત ઠંડુ વેધર હોય અને મસ્ત ક્લિયરિટી ને બધું ડાર્ક ને એવું દેખાતું હોય એટલે બહુ મસ્ત લાગે. ને આવી ગયા ફરીને ગાર્ડનમાંથી ઘરમાં.
અમે આવી ગયા છે આલ્દીમાં શોપિંગ કરવા માટે અને ધ્યાન છે ને ગાડી. તો ભાઈ, અમે આવી ગયા છે આલ્દીમાં શોપિંગ કરવા માટે, ફ્રૂટ લેવા માટે. પાકીટ ખોલું.
Coffee and chocolate apple.
ઓ, તો એપલ ને ચોકલેટમાં બોરી અને લોલીપોપ બનાવી દીધું છે. એ ખરાબ નથી, એમાં બ્લેક હોય જ ડોટ આ છે ને.
આ છે ને, જો બોડકો મરાઈ ગયો છે.
ઓકે, મારી તો આ ફેવરેટ છે, પણ
બધાને પોતપોતાની
ફેવરેટ હોય એ બધાને લઈ લઈ હા ખાવા માટે. તો આપણે આ બદામ લઈ લીધી છે. તો ભાઈ, એપલ બહુ મસ્ત ફ્રેશ આવી ગયા છે. એપલ ગાલા બ્રિટિશ છે કે શું છે? રોયલ છે.
રોયલ ગાલા.
રોયલ ગાલા. તો આપણે બે પેકેટ લઈ લીધે.
રોયલ ગાલા લેવાનું.
રોયલ ગાલાના ગાલા ગાલા જેવા થઈ જાય ટેસ્ટ.
ટેસ્ટ બધી બહુ મસ્ત હોય.
આલા ધ્યાન છે કે આપે તો ખાલી રેડ એન્ડ ગ્રીન જ આપે, ત્રણેય મિક્સ આપતા હોય તો.
મેઝર કપ બહુ મસ્ત છે, પણ પાછા આવ્યા ખબર, હવે ક્રિસમસ આવી છે એટલે પાછા આવ્યા. મસ્ત છે, 6 પાઉન્ડનું છે. લાસ્ટ યર પણ I think so આવ્યું હતું, આ આપણે વ્લોગમાં લીધું હતું, ગોલ્ડ એન્ડ બ્લેક. ચલો, કોને પીવાની છે સા? હે, આ આઈસ્ક્રીમનું છે.
આઈસ્ક્રીમ કપ છે.
હા, આઈસ્ક્રીમનું છે પોસ્ટર. હા, ડીઝર્ટ, આપણે ડીઝર્ટ બધું બનાવે ને. વાવ, મસ્ત છે. એનો ગ્લાસ બહુ કેટલું જાડું છે. લે લે,
લઈ લે,
કબાટમાં મૂકવાની જગ્યા નથી, અહીંયા સારા લાગે.
લઈ લે.
વાવ, યલો કલરની સાડી, યલો કલરનું ઢીંગલું, ક્યુટ છે.
તો શોપમાં અમે આવી ગયા છે રમવા, છોકરાઓને રમાડવા આવી ગયા. આ શોપિંગ કરવાનું નથી, આ રમવાનું છે.
અરે, આ તો લઈ નહીં જશે, મૂકી દે બાપા.
What is this? Mouth.
હવે અમે આવી ગયા છે આઝડામાં શોપિંગ કરવા માટે. આઝડામાં જવાનું છે દૂધ. આપણી એન્ટ્રી થઈ ગઈ છે આઝડામાં. ને આઝડામાં ગરમ કપડાં મુકાઈ ગયા છે. અહીંયા આઝડામાં અમને વ્હાઈટ કલરના કેટલા 10 પાઉન્ડની મોજડી હતી, તો 2 પાઉન્ડમાં મૂકી છે. તો બે જોડ છે, તો લઈ લીધી છે, એક સાસ્તી માટે, એક વાવો ને આપણે લેટ થઈ જાય.
ક્યાં બીજી છે? Beautiful. That's the price of
હું લીધું? તો શોપિંગ કરીને હવે બહાર નીકળ્યા. આસદામાંથી શોપિંગ કરીને નીકળી ગયા અને અહીંયા થઈ ગયું છે અંધારું, રાત પડી ગઈ છે. રાતના 9:30, 9:45 થઈ ગયા છે. હેલો એવરીવન, તો જો શોપિંગ કરીને આવી ગયા અને વાગ્યા છે 11 વાગવાના છે બસ. તો આપણું શોપિંગ બધું અહીંયા આવી ગયું અને બધું ફ્રીજમાં મૂકી દઈએ. દૂધ, દહીં ને બધું લઈને આવ્યા છે, કેમ કે આખું વીકનું શોપિંગ બાકી જ હતું દૂધ લેવાનું. તો સ્પેશિયલ દૂધ અને દહીં માટે, કેમ કે સસ્તી ધ્યાનથી સ્કૂલથી આવે એટલે ભૂખ લાગે એટલે દહીં ને એવું લોકો ખાઈ લે છે. તો આપણે અહીંયા દહીં, દૂધ ફ્રીઝરમાં રાખીએ. બાકીનું આપણે લાવ્યા છે બ્રેડ. તો તેલ નાખે તો વધારે. તો ભાઈ, આ સાસથી આના માટે મોજડી મસ્ત મળી ગઈ છે 2 પાઉન્ડની. મેં પણ મારા પગમાં આવે તો મેં ચેક કરીને ટ્રાય કરી લે, કેમ કે 6 સાઇઝ છે. બાકીનું આ શાવર જેલ મેન્સનું લાવી છે અને નેવિયાનું મેક્સ ફેસ વોશ. તો આ પણ મસ્ત છે, આનાથી પિમ્પલ્સ પણ ઓછા થાય છે. મેં આનાથી એક બીજું પણ આવે છે બ્લુ કલરનું, આમાં છે બ્લેક કલર અને આ સ્ક્રબવાળું છે. તો આ પણ મેન્સનું જ છે, પણ આનું લેડીઝના પરફ્યુમ કરતાં વધારે, સોરી, પરફ્યુમ નહીં, ફેસ વોશ મેન્સનું વધારે સ્ટ્રોંગ અને સ્મેલ અને લાઈક સ્કિન પર પણ બહુ સારું છે. તો મેં એ લાવી અને શાવર જેલ બે બોટલ આ આલ્ડીમાંથી, બે અલગ અલગ છે. અને બીજું રાસબરી ગાર્ડનમાંથી તેટલી ખાધી અને હમણાં ત્યાંથી લઈ આવ્યા, આલ્ડીમાંથી લીધી. અને આપણે અહીંયા ફ્રૂટ બધું, શિમલા મરચાં પણ લેતા આવ્યા છે, કેમ કે પનીર બનાવવા માટે. બધા એમ ત્યાં બતાવ્યું હતું, પણ હવે ઘેરે શું શું લીધું તે બતાવી દઈએ. અને આ ક્લિપ છે જે 79 પેનીસની મળતી હતી, આપણે કંઈ બી પેપર વર્ક જે હોય તેને મૂકવા માટે તેમાં. અને આ છે આપણે જે રૂમાલ ભરવાના હુઈ આવે તે છે. તો આમાં આઠ પીસ છે. ઓલરેડી ખોલી નાખ્યું છે પેકેટ. અને એપલ, ગાલા એપલ એ વધારે સારા આવે છે, ખાવામાં ટેસ્ટી લાગે છે. તો તે અને બનાના આજે વધારે થોડા લાવ્યા છે. બાકીનું.
આ જે આટલું શોપિંગ બધું ફ્રૂટ લઈ આવ્યા અને સાથે સાથે બ્રેડ પણ લેવા. તો ચાલો, વિડીયોને આપણે એન્ડ કરીએ. અને આજે મેં પીળા કલરની સાડી વેર કરી હતી, તો સાડી કેવી લાગી? અને સિમ્પલ છે સાડી, ખાલી એમ જ પહેરી હતી, શોપિંગ કરવા નીકળ્યા તો. ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળ્યા. Bye bye.